જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે દહીં વડા બનાવીશું. તો દહીં વડા બનાવવા માટે મેં અહીંયા અડદની દાળને 1 કપ અડદની દાળ લીધેલી છે. તેને 3થી 4 કલાક માટે પલાળી રાખી છે. પહેલાં તો 2થી 3 પાણીથી અડદની દાળને ધોઈ લીધી છે અને પછી તેને પલાળી દીધી છે અને હજી પણ આપણે આને 2થી 3 પાણીથી ધોઈ લઈશું. તો અડદની દાળને ધોઈ લીધી છે અને તેમાંથી બધું પાણી નિતારી લીધું છે. હવે તેને મિક્સિંગ જારમાં લઈ લઈશું. આવી રીતના બધી દાળને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. તો હવે 1થી 2 ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું, વધારે પાણી નથી એડ કરવાનું અને આપણે તેને મિક્સરમાં પીસી લઈશું. તો જોઈ લઈએ, આપણે અડદની દાળને પીસી લીધી છે. અડદની દાળ ચીકણી હોય છે એટલે પીસવામાં થોડી તકલીફ થતી હોય છે, તો તેના માટે આપણે થોડું 2 ચમચી જેટલું વધારે પાણી લીધું હતું. અને હવે આપણે આ દાળને બાઉલમાં લઈ લઈશું. બહુ પાણી નથી એડ કરવાનું, નહીંતર આપણું બેટર ઢીલું થઈ જશે. આવી રીતના બધું બેટર બાઉલમાં લઈ લીધું છે. તો હવે આપણે આ બેટરને ફેટવાનું છે. આવી રીતના એક જ દિશામાં હાથની મદદથી ફેટવાનું છે. આવી રીતના સતત તેને મિક્સ કરતા રહેવાનું છે. 4થી 5 મિનિટ માટે આપણે આવી રીતના તેને મિક્સ કરી લેવાનું છે. આવી રીતના બેટર ફેટવાથી આપણા વડા એકદમ ફૂલેલા બનશે. જેટલું આપણે ફેટીશું તેટલું આપણું બેટર હલકું થશે અને તે એકદમ લાઇટ કલરનું થઈ જશે. એટલે આ બેટરને ફેટવું ખૂબ જ જરૂરી છે. તો આપણે 3થી 4 મિનિટ માટે બેટરને ફેટી લીધું છે. તમે જોઈ શકો છો, એકદમ બેટરનો કલર બદલાઈ ગયો છે, તે એકદમ વ્હાઈટ થઈ ગયું છે અને તે ફૂલી પણ ગયું છે, એકદમ હલકું થઈ ગયું છે આપણું બેટર.
જેટલું આપણે આ બેટરને ફેટશું તેટલા આપણા વડા એકદમ સોફ્ટ બનશે. આપણે ચેક કરી લઈએ આપણું બેટર તૈયાર થઈ ગયું છે તે. તેના માટે આવું રીતના એક વાટકામાં પાણી લેવાનું છે અને આવી રીતના વડું પાડવાનું છે. તો જોઈ શકો છો, તે પડતાની સાથે જ ઉપર તરે છે, એટલે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. જો વડું અંદર ડૂબી જતું હોય તો તમારે હજી થોડું બેટરને ફેટી લેવાનું. આપણું બેટર હવે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આ વાટેલા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે તે એડ કરીને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેના વડા બનાવી લઈશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આવી રીતના વડા મૂકી દઈશું. જોઈ શકો છો, તેની જાતે જ વડા ઉપર આવી જાય છે. આવી રીતના આપણે કઢાઈમાં જેટલા આવે તેટલા વડા મૂકી દઈશું. તેની જાતે જ વડા ઉપર આવી જાય છે. તેને હમણાં હલાવવાના નથી આપણે. હવે આપણે તેને થોડા હલાવી લઈશું. આવી રીતના તેને ફેરવતા રહીશું એટલે આપણા વડાનો કલર સરસ આવી જાય બધી બાજુ. તમે જોઈ શકો છો, વડા આપણા કેટલા સરસ ફૂલ્યા છે. આપણે કંઈ સોડા પણ નથી લીધો અને ઈનો પણ નથી લીધો, તો પણ આપણા વડા કેટલા સરસ ફૂલ્યા છે. બેટર જેટલું આપણે ફેટીશું ને એટલા જ આપણા વડા ફૂલીને સરસ બનશે. થોડી વાર માટે આપણે તેને થવા દઈશું. તો આપણા વડાનો કલર બદલાઈ ગયો છે, તમે જોઈ શકો છો, આછો ગુલાબી કલર થઈ ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. એકદમ ક્રિસ્પી વડા બન્યા છે અને આવી રીતના આપણે હવે બીજા વડાને પણ તળી લઈશું. આવી રીતના બીજા વડાને પણ આપણે કઢાઈમાં લઈ લઈશું.
તો આપણે બીજી વારના વડા પણ તળી લઈશું આવી રીતના. આ વડાને આપણે થોડા મોટી સાઈઝના બનાવ્યા છે. તમે તમારા હિસાબે નાના કે મોટા બનાવી શકો છો. આને પણ આપણે મીડિયમ ગેસ પર તળાવા દેવાના છે. તો આપણા બીજી વારના વડા પણ તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, સરસ એવા આપણા ગોળ ગોળ ફૂલીને મોટા એવા વડા બની ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના બધા વડાને તળી લઈશું. તો આપણે વડાને તળી લીધા છે. હવે આપણે આ વડામાં ગરમ પાણી લેવાનું છે. ગરમ પાણી એક બાઉલમાં લઈ લઈશું. ગરમ પાણીમાં આપણે આ વડાને ડુબાડી દેવાના છે. હવે આપણે આને ગરમ પાણીમાં 4થી 5 મિનિટ માટે રાખી દઈશું. તો આપણા વડા પલળે છે ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈશું. તો તેના માટે આ કોથમીરના પાન લીધેલા છે, દાંડી સાથે જ મેં લીધા છે કોથમીરના પાન. તેમાં આ 6થી 7 જેટલા ફુદીનાના પાન લીધેલા છે. હવે આપણે તેમાં આ 2 લીલી મરચી લીધેલી છે તીખી, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે, 6થી 7 જેટલી લસણની કળી લીધેલી છે, થોડા મીઠા લીમડાના પાન લીધેલા છે, અડધું લીંબુ નીચોવી દઈશું આપણે. 1 ચમચી જેટલા સિંગદાણા લીધેલા છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, થોડી આપણે ખાંડ લઈશું. હવે આપણે આ 3થી 4 જેટલા બરફના ટુકડા લીધેલા છે અને તેને હવે આપણે મિક્સરમાં પીસી લઈશું. તો આપણે ચટણીને પીસી લીધી છે. જોઈ શકો છો, સરસ એવી આપણી ચટણી બની ગઈ છે. ચટણીને આપણે બાઉલમાં લઈ લઈશું. જોઈ શકો છો, સરસ આપણી ચટણી બની ગઈ છે. તો હવે આપણે 1 કપ જેટલું દહીં લીધેલું છે, ફ્રેશ દહીં લીધેલું છે આપણે, અને દહીંને આપણે આવી રીતના ફેટી લેવાનું છે.
તો આપણે દહીં સરસ ફેટાઈ ગયું છે. હવે આપણે આના દહીં વડા બનાવી લઈશું. તો આપણા વડા પણ એકદમ પલળી ગયા છે ગરમ પાણીમાં. તેને આવી રીતના નિતારી લેવાના છે પાણીમાંથી અને પછી આપણે દહીં વડા બનાવીશું. તો હવે આપણે વડાને પ્લેટમાં લઈ લીધા છે. તેના ઉપર આવી રીતના દહીં મૂકી દઈશું બધા જ વડા ઉપર. હવે આપણે તેના ઉપર આજે આપણે તીખી ચટણી બનાવી છે કોથમીરની, તે આવી રીતના મૂકી દઈશું. તમારે જેટલું તીખું જોઈતું હોય તેટલી તમે ચટણી લઈ શકો છો. હવે આપણે આ મીઠી ચટણી લીધેલી છે, તેને પણ આવી રીતના મૂકી દઈશું. હવે આપણે આ ઝીણા સમારેલા કાંદા લીધેલા છે, ડુંગળી લીધી છે ઝીણી સમારેલી, ઝીણી સમારેલી કાકડી લીધેલી છે. આપણે થોડા કોથમીરના પાન ઉપરથી લઈશું. ઉપરથી થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી લઈશું આવી રીતના. થોડો ચાટ મસાલો લીધેલો છે, તેને પણ આવી રીતના સ્પ્રિંકલ કરી લઈશું. ઉપરથી થોડી ઝીણી સેવ લીધેલી છે, સેવ લઈ લઈશું. તો તૈયાર છે આપણા ખૂબ જ ઝડપથી બની જાય તેવા દહીંવડા. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા દહીંવડા બન્યા છે. તો તમે પણ આવા દહીંવડા એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.